મગફળીના ગજબના ફાયદાઓ. કુદરતે આપણને એવી ઘણી બધી ખાવા પીવાની ચીજો આપી છે જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મગફળી પણ આમાંથી એક છે. તેને અંગ્રેજીમાં પીનટ કહે છે. મગફળી જમીનની અંદર ઉગે છે. તેમાં બદામ, અખરોટ અને પિસ્તા જેવા સૂકા ફળો જેટલા પોષક તત્વો હોય છે. મગફળીમાં ઘણા બધા વિટામિન અને ખનિજો હોય છે જે સારા સ્વાસ્થ્ય માટે જરૂરી છે. મગફળીને ગરીબોની બદામ કહેવામાં આવે છે કારણ કે તે બદામ કરતાં સસ્તી હોય છે અને તેમાં બધા જરૂરી પોષક તત્વો હોય છે. મગફળીમાં protein, fibre, iron, magnesium, phosphorus, potassium, zinc, calcium, vitamin E અને વિટામિન ભરપૂર માત્રામાં હોય છે. મગફળી ફાઇબરનો સારો સ્રોત છે. તેના કાર્બોહાઈડ્રેટ્સમાં સુક્રોઝ અને સ્ટાર્ચ હોય છે, જે ઉર્જાના ઉત્તમ સ્રોત છે. આ ઉપરાંત મગફળીમાં બીજા ઘણા પોષક તત્વો હોય છે. મગફળી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મગફળીમાં સ્વસ્થ ચરબી હોય છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તેમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. મગફળીમાં ફેનોલિક એસિડ અને ફ્લેવોનોઇડ્સ જેવા એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે. તેની છાલમાં ઉચ્ચ સ્તરના એન્ટીઓક્સિડન્ટ અને સોજા વિરોધી સંયોજનો હોય છે, જે સંધિવા અને કેન્સર જેવા ગંભીર રોગોનું જોખમ ઘટાડે છે. આ ઉપરાંત મગફળી બ્લડ સુગર અને કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં પણ મદદ કરે છે. એકંદરે મગફળી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. વધુ પડતી મગફળી ખાવી નુકસાનકારક છે. મગફળી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ તેને વધુ પડતી ખાવાથી કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. જેમ કે ચામડીની એલર્જી થઈ શકે છે, પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે, વજન વધી શકે છે, કિડની સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, હૃદય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. મગફળીને આખી રાત પલાળીને સવારે ખાવી વધુ સારી છે. તેને કાચી અથવા થોડી શેકીને પણ ખાઈ શકાય છે. મગફળીને તળીને ખાવાથી અથવા મીઠું નાખીને ખાવાથી તેમાં કેલરી અને સોડિયમનું પ્રમાણ વધે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. મગફળીને આહારમાં ઘણી રીતે સામેલ કરી શકો છો, જેમ કે પીનટ બટર અથવા પીનટ તેલના રૂપમાં ઉકાળીને ચટણી બનાવવી. આ ઉપરાંત પૌવા, ઉપમા અથવા સાબુદાણાની ખીચડીમાં પણ મગફળી ઉમેરવામાં આવે છે. મગફળીની ચિક્કી બનાવીને ખાવામાં આવે છે.
તેને ગરમ દૂધમાં ભેળવીને પણ ખાઈ શકાય છે. સવારના નાસ્તામાં કે બપોરના ભોજનમાં મગફળી ખાવી સારી છે. રાત્રિભોજન પહેલા કે સૂતા પહેલા મગફળી ન ખાવી જોઈએ. આ પાચનતંત્રને નુકસાન પહોંચાડી શકે છે, કારણ કે તેને પચવામાં સમય લાગે છે. દિવસમાં વધુમાં વધુ 42થી 50 ગ્રામ મગફળી ખાવી સલામત છે. આનાથી વધુ ખાવાથી નુકસાન થઈ શકે છે. બજારમાં ઉપલબ્ધ પેકેટવાળી મગફળીમાં મીઠું અથવા મસાલાનું પ્રમાણ વધુ હોય છે. આ ઉપરાંત, મગફળીની શેલ્ફ લાઇફ વધારવા માટે તેમાં પ્રિઝર્વેટિવ્સ ઉમેરવામાં આવે છે. તેથી પેક્ડ મગફળી ફાયદા કરતાં વધુ નુકસાન કરે છે. ડાયાબિટીસના દર્દીઓ મગફળી ખાઈ શકે છે. મગફળીનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ અને ગ્લાયકેમિક લોડ ઘણો ઓછો હોય છે. આનો અર્થ એ થયો કે મગફળીના કારણે બ્લડ સુગરનું સ્તર ઝડપથી વધતું નથી. જ્યારે બાળક ઘન ખોરાક લેવાનું શરૂ કરે છે, ત્યારે તમે તેને મગફળી આપી શકો છો. બાળકોને મગફળી આપતી વખતે ખાસ કાળજી લેવી જોઈએ. આખા મગફળીને બદલે તેમને દૂધ સાથે પાવડર મગફળી આપવી જોઈએ. પીનટ બટર પ્રોટીનનો સમૃદ્ધ સ્ત્રોત છે. તેમાં રહેલ સ્વસ્થ ચરબી બાળકોના સ્નાયુઓ, મગજ, નર્વસ સિસ્ટમ અને આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. જો કે, તે મોટી માત્રામાં ન આપવું જોઈએ. કોઈપણ વ્યક્તિ મગફળી ખાઈ શકે, પરંતુ કેટલાક લોકોએ તેનાથી બચવું જોઈએ. જેમ કે જેમનું વજન વધારે છે, જેમને પાચનતંત્ર સંબંધિત સમસ્યાઓ છે, જેમને મગફળીથી એલર્જી છે, જેમને સંધિવા અથવા યુરિક એસિડની સમસ્યા છે. આ ઉપરાંત, જો તમને કોઈ સ્વાસ્થ્ય સમસ્યા હોય તો તમારા આહારમાં મગફળીનો સમાવેશ કરતા પહેલા ચોક્કસપણે ડોક્ટરની સલાહ લો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.